સુરતના લિંબાયત વિસ્તારમાં એક 8 વર્ષીય બાળાને ટેરેસ પર લઈ જઈ તેમની છેડતી કરનાર નરાધમ વિરુદ્ધ ફરિયાદ નોંધાતા પોલીસે તેની ધરપકડ કરી છે. લિંબાયતમાં રહેતી 8 વર્ષની બાળકી સ્કૂલનું લેસન કરવા પેન્સિલ લેવા ગત તારીખ 23મીએ રાત્રે કરિયાણાની દુકાને ગઈ હતી. દુકાનેથી પરત આવતી વેળાએ એક બદમાશે બાળકીને રસ્તામાં માર મારી તેને જબરજસ્તી કરી ટેરેસ પર લઈ જવા પામ્યો હતો, જે હવસનો ભૂખ્યા શેતાને બાળકીની લાજ લેવાની કોશિશ કરી હતી. બાળકીને ટેરેસ પરથી ફેંકી દેવાની ધમકી આપી હતી, તો બાળકીએ સમય સૂચકતા વાપરી બૂમાબૂમ કરી દેતા નરાધમ આમ તેમ જોવા ગયો, એટલામાં મોકો જોઈ બાળકી ત્યાંથી ભાગી છૂટી હતી. બાળકી ગભરાઈ ગઈ હતી અને રડવા લાગતા ઘરે માતા પિતાએ પૂછપરછ કરી, જેમાં એક બદમાશે તેની છેડતી કરી હોવાની વાત કરી હતી. પછી જે ટેરેસ પર બદમાશ લઈ ગયો તો ત્યાં પિતા બાળકીને લઈ જવા પામ્યા હતા, જ્યાં નરાધમ મળી આવ્યો ન હતો. બીજી તરફ બદનામીના ડરે પરિવારે પોલીસ ફરિયાદ કરી ન હતી. 2 દિવસ પછી બાળકી પિતા સાથે બાલ્કનીમાં ઊભી હતી, તે વખતે બદમાશને જોઈને ડરી જવા પામી હતી. પછી પિતાને કહ્યું કે પપ્પા, વો લડકા ખડા હૈ, ઉસ દિન મેરે કો ટેરેસ પે લેકે ગયા હતા. આથી પિતાએ તેને પકડવા નીચે ઉતરી ગયા, એટલે બદમાશ કોઈ ગલીમાં ચાલી ગયો હતો. પછી બાળકીના પિતાએ તપાસ કરાતા બદમાશનું નામ સમીર હોવાનું સામે આવ્યું છે. તો બાળકીના પિતાએ લિંબાયત પોલીસમાં છેડતી કર્યાની ફરિયાદ આપી હતી, જેના આધારે પોલીસે સમીર પામંડી સામે અપહરણ, મારામારી, છેડતી સહિતની કલમો હેઠળ ગુનો નોંધી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.